gujaratમાં મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે મોરબીમાંથી એક ગંભીર અને ચિંતા જગાવતી ઘટના સામે આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ મોરબીમાં પોલીસ દ્વારા એક મહિલાને રાત્રિના સમયે તેમના ઘરેથી બળજબરીપૂર્વક લઈ જઈ પોલીસ સ્ટેશનમાં આખી રાત રોકી રાખવામાં આવી હોવાનો આક્ષેપ થયો છે. ઘટના સમયે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મોરબી પ્રવાસ નક્કી થયેલો હતો અને પોલીસ તંત્ર પણ કાર્યક્રમોની તૈયારીમાં વ્યસ્ત હતું. તો આવી સ્થિતિમાં આરોપો પ્રમાણે સ્થાનિક ભાજપના આગેવાનોના દબાણ હેઠળ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ ડિવિઝન પીઆઈ તથા પીએસઆઈ દ્વારા મહિલાને તેમના નિવાસ સ્થાન પરથી રાત્રિના સમયે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. ત્યારે મહિલાના પરિવારજનોએ તથા કેટલાક સ્થાનિક પત્રકારોએ આ ઘટના પર ગંભીર પ્રકારના પ્રશ્નો ઉઠાવ્યા. ઘટનાને લઈને અનેક પત્રકારો તથા સ્થાનિક લોકોએ સંતોષ વ્યક્ત કર્યો છે. મુખ્યમંત્રીના મોરબીના કાર્યક્રમોમાં ઉપસ્થિત ન રહેવાનો પણ નિર્ણય લીધો હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ સમગ્ર મામલે મોરબી પોલીસ તરફથી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી.
કહે છે કે તમને પૂછપરછ કરવા માટે આવ્યા છો, તો મેં કીધું કે તમારી પાસે વોરંટ કે એવું કશું છે? તો એ લોકો કહે છે કે ના, અને પછી તે જતી રહે છે. અને પછી વળી પાછી કલાક પછી પાછી પોલીસ આવે છે અને પછી મને પૂછે છે કે શું નામ, ને મેં કીધું તમે પાછા સર વોરંટ લઈને આવ્યા છો, તો કાંઈ જ કહેતા નથી, ના નથી લાવ્યા, અને પાછા જતા રહે છે. અને પછી બપોર પછી મારા કાકીજી સાસુ નીલાબેન રમેશભાઈ અઘારા, મારા સાસુ પ્રજ્ઞાબેન બાબુલાલ અઘારા અને મારા ફઈજી કનુબેન રમેશભાઈ કડીવાળા અને અમારા પાડોશી હર્ષાબેન સુભાષભાઈ, ઈ ત્રણ ઈ ચારે લોકો થઈને મને બહાર મારવાનો ને એવો બધો પ્રયત્ન કરે છે. અને હું મારો સ્વ બચાવ માટે થઈને હું એક રૂમમાં બંધ કરી દઉં છું. અને પછી એ લોકો પોલીસને કમ્પ્લેન કરે છે અને પોલીસ મને કહે છે કે તમે કમ્પ્લેન લખાવો, મને એ રીતે ફોર્સ કરવામાં આવે છે. પણ મેં કીધું હું મારા ઘરે આવી છું તો આવા ટાઈપની મારે કોઈ કમ્પ્લેન કરવાની થતી નથી. હું મારા ઘરે આવી છું તો મારે આ કંઈ મારા ઘરનો ધજાગરો તો કરવાનો હોય નહીં, એના માટે થઈને હું કોઈ કમ્પ્લેન લખાવવાની ના પાડું છું. તો તેમ છતાં પણ એ લોકો મને જબરજસ્તીથી પ્રયત્ન એવો કરે છે બોલ કે તમે બેન કમ્પ્લેન લખાવો. મેં કીધું મારા ઘરે સેફ જ છું, પણ તો પણ એ લોકો મને ટ્રાય કરે છે કે તમે લખાવો.